અરે ભાઈ, આ બધા મોબાઈલ લઈ જાવ છો, 500 રૂપિયા પેલા લઈ લ્યો, ઊંચો અવાજ નહીં.
પૈસાની જરૂર જ નથી શેઠ, તમે 10 મોબાઈલ નહીં, બીજા 10 મોબાઈલ લઈ જાઓ, પૈસા વગર મોબાઈલ લઈ જાઓ ઉમિયા મોબાઈલમાંથી.
એમ? રૂપિયા વગર?
રૂપિયા વગર.
કાયદેસર ને?
કાયદેસર.
એ મારા વાલીડાઓ, પહોંચી જજો, કારણ કે હનુમાન જયંતિ આવે છે એટલે રૂપિયા વગર મોબાઈલ આપશે. કોઈ પણ સ્માર્ટ મોબાઈલ ની ખરીદી કરો એટલે 7 ગિફ્ટ આપે છે, ઢગલો બંધ ગિફ્ટ આપે. ગુજરાતમાં એક જ જગ્યા એવી છે. કઈ જગ્યા? તો કે યુનિવર્સિટી રોડ ઉપર પંચાયત ચોકમાં ઉમિયા મોબાઈલમાં. અહીંયા મોબાઈલ સિવાય દરેક મોબાઈલની accessories, TV, AC, home theatre, sound speaker બધું મળી રહેશે. અને મોબાઈલની ખરીદી કરવાની થાય એટલે હવે ઉમિયા મોબાઈલમાં પહોંચી જવાનું. 22, 23 અને 24 આ સ્કીમ છે. હનુમાન જયંતિ નિમિત્તે 7 ગિફ્ટ મળશે સ્માર્ટ મોબાઈલની ખરીદી કરો ત્યારે. બાકી આ અહીંયા રેગ્યુલર ઓફર તો ચાલે જ છે. એક પણ રૂપિયો ભર્યા વગર, ડાઉન પેમેન્ટ ભર્યા વગર તમને સરળ હપ્તે લોન ઉપર મળે છે મોબાઈલ. કઈ રીતે? રૂપિયા વગર એટલે સરળ હપ્તે. પહોંચી જજો.